નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
મહેસાણામાં અમરેલી લેટરકાંડના મુદ્દા મામલે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. અમરેલીમાં નકલી લેટરકાંડ મામલામાં એક મુદ્દાથી અજાણ અને નિર્દોષ દીકરીને કાયદા વિરુદ્ધ રાત્રે બાર વાગ્યે ધરપકડ કરી જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું, જે માનવ અધિકાર અને મહિલા સન્માન વિરુદ્ધ હતું. આ મામલે સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર ઉગ્ર વિરોધ સાથે આક્રોશ જોવા મળ્યો, ત્યારે મહેસાણામાં આજે સર્વ સમાજ સહિત હિત રક્ષક સમિતિ દ્વારા કલેક્ટર શ્રી મહેસાણાને રેલી રૂપે નીકળીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સર્વ સમાજ હિત રક્ષક સમિતિ હેઠળ આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, પાસ સહિત અન્ય સમાજના લોકો રેલીમાં જોડાયા. રેલીમાં હાય રે ભાજપ, હાય હાય સહિતના નારાઓ સાથે દીકરીને સન્માનભેર જેલ મુક્ત કરી ધારાસભ્યના રાજીનામા સહિત રાજકીય હાથો બનેલા અધિકારીઓને ડિસમિસ કરવાની માંગ કરવામાં આવી. સાથે સાથે જો દીકરીને સન્માનભેર જેલ મુક્ત કરવામાં નહીં આવે તો મહેસાણામાં ઉગ્ર આંદોલન કરવાનો હુંકાર કરવામાં આવેલ. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
આજે અમારા આમ આદમી પાર્ટી દ્વારા જે આપણે અમરેલીની અંદર જે દીકરીને જે જેને વાસ્તવમાં જોવા જઈએ તો કોઈ એનો એ બાળકીને ખાલી એક કાયદાની અંદર જે ભોગ બનાવી છે, જે જે જોવા જઈએ તો કોઈ પણ ગુનો કહેવાય પણ નહીં, એ દીકરીને ખાલી એક ટાર્ગેટ કર્યો હતો અને એ ટાર્ગેટની અંદર દીકરીને ફસાવી અને જે સરઘસ કાઢ્યું છે, જે વરઘોડો કરીને જે એને પકડવામાં આવી છે અને જેલની અંદર રાખવામાં આવી છે, તો આ એક ગુનાહિત જે કાર્ય કર્યું છે. તો આજે દીકરીના ભવિષ્યનું શું? કાલે તમે બધા એક થઈને દીકરીને ચલો કે આપણે એને છૂટી પણ જશે, પરંતુ એ દીકરીના ભવિષ્યનું શું? આજે દીકરીના માથા ઉપર લાગેલા કલંકનું કાલે શું? આજે ફક્ત એ પાટીદાર સમાજની દીકરી નથી, પરંતુ સર્વ સમાજની દીકરી છે એમ સમજી અને આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તો આ ભાજપ, આ ગુજરાત સરકાર શું આ ગુજરાતને મણિપુર બનાવવા ઈચ્છી રહી છે? શું આ ગુજરાત સરકાર દીકરીઓને ન્યાય આપી નથી શકતી? અવારનવાર અત્યાચારો થાય છે અને આવી રીતે હવે જે મણિપુરની અંદર સરઘસો કાઢતા હતા એ જ વસ્તુ હવે બની છે. તો શું આ ભાજપ સરકાર હજુ શું જોવાનું અમારે બાકી રહી ગયું છે? અમારા સ્વરક્ષણની જવાબદારી કોની? એટલે અમે આ સરકારને એટલું જ કહીએ છીએ કે તમારા આંખ ઉઘાડા કરો અને દીકરીઓનું રક્ષણ કરો, નહીંતર પછી અમે અમારા સ્વરક્ષણ માટે અમે ખુદ ઊભા થઈશું અને અમારે ગાંધીગીરી માર્ગથી અમારે ક્રાંતિકારી માર્ગ ના અપનાવવો પડે એ માટે અમે વિનંતી કરીએ છીએ કે આ દીકરીને માન સન્માનભેર તમે એને જેલમાંથી મુક્ત કરી અને એના ઘરે માન સન્માનભેર એના ઘરે જે રીતે તમે વરઘોડો કાઢીને એને લોકરની અંદર લઈ ગયા છો એવી જ રીતે માન સન્માનભેર એને એને ઘરે લઈ જવામાં આવે એવી અમારી વિનંતી છે.
અમરેલીમાં જે એક ગરીબ દીકરી ઉપર આ લોકોએ જુલ્મ ગુજારી અને જે ખોટી રીતે એની એના ઉપર એફઆરઆઈ કરી, ફક્ત દસ હજાર ગરીબ ઘરની છોકરી દસ હજારના પગારમાં નોકરી કરતી હતી ટાઈપિસ્ટ તરીકે, અને એના શેઠિયાએ ભાજપના એક આગેવાનના એના શેઠિયાના કહેવાથી એને આ ટાઈપ કરીને આપ્યું. એમાં એને ખરેખર રાત્રે સાડા અગિયાર બાર વાગે એની ધરપકડ કરી છે. કાયદાના વિરોધમાં માનવ અધિકાર ભંગના ભંગ કર્યો છે અને એને જેલમાં પૂરી છે અને એનું ખરેખર સરઘસ ના કાઢવું જોઈએ. રિકન્સ્ટ્રક્શનના બોને આ લોકો ભાજપવાળા નવા નવા ગતકડો લાવીને રિકન્સ્ટ્રક્શન, હનું રિકન્સ્ટ્રક્શન ભાઈ, આ બ્રિજો બધા ભૂઈ પડી જાય એને રિકન્સ્ટ્રક્શન કરાવો ને, એ કરાવતા નથી ને આ આ દીકરીનું રિકન્સ્ટ્રક્શનના ભોગે ખરેખર આ ભારત વર્ષમાં અને આખા ભારત દેશમાં પ્રથમ એવો બનાવ છે કે આવી દીકરીનું સરઘસ કાઢ્યું, એના અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. ત્યાંના ધારાસભ્ય વેકરિયાનો પણ સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ દીકરીને નો કેસ સત્વરે પાછો ખેંચો અને જે અધિકારી પીઆઈ હોય, એસપી હોય કે ડીવાયએસપી હોય, જે અધિકારી આ દીકરી ઉપર પોલીસ કેસ કર્યો છે અને પકડ ધરપકડ કરી સરઘસ કાઢ્યું છે, એ અધિકારીને સસ્પેન્ડ નહીં. જો આ આ ભૂપેન્દ્ર પટેલની સરકાર હિન્દુવાદી સરકાર હોય તો આ હિન્દુ દીકરીના માટે એ અધિકારીને સસ્પેન્ડ નહીં, ડિસમિસ કરવા જોઈએ એવી અમારી કડક માગણી છે. આ હર્ષ સંઘવીને અહીંની મહેસાણાની બહેનો અમારી સારામાં સારી બંગડીઓ મોકલાવા માગે છે કે તું બંગડી પહેરી લે ભાઈ, તું તું સાતમું પાસ છે અને તું આ આ આ ગૃહમંત્રીના લાયક નથી. આવા અમારા ગુજરાતની એક કલંક ઘટના તારા તારા ગૃહમંત્રીપણામાં બની એ ખરેખર શરમજનક ઘટના છે અને આમાં યોગ્ય ન્યાય નહીં મળે તો આ રવિવારે મહેસાણાના મોઢેરા રોડ ઉપર અમે એક જંગી જાહેર સભા કે મિટિંગનું એક આયોજન કરીને અને હવે હવે આ સરકારને વધી ચિંત્યા માર્ગે તો આંદોલન કરવાથી આ સરકારના કા કાન સંભળાતા નથી, એટલે અમે એક ઉગ્ર આંદોલન કરવાની ચર્ચા વિચારણા કરીશું અને આ રવિવારે અમે આગળના પ્રોગ્રામ જાહેર કરીશું. જય હિન્દ, જય ભારત.
ના ફક્ત ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારત વર્ષને શરમજનક સ્થિતિમાં મૂકી દેનાર અને ક્ષોભજનક સ્થિતિમાં મૂકનાર આ એક જે ઘટના થઈ, આ પાપ થયું છે, આ તમામ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને એમના વિરુદ્ધમાં કાયદાકીય તમામ પ્રકારની કાર્યવાહી થવી જોઈએ. તેમજ આ દીકરીને ચોવીસ કલાકના અંદર, અલ્ટિમેટમના અંદર આ દીકરીને જેલમુક્ત થવી જોઈએ. આ તબક્કે સર્વે સમાજ મહેસાણા દ્વારા, આમ આદમી પાર્ટી દ્વારા, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા તેમજ પાસ કન્વીનર, આમ દલિત સમાજ, મુસ્લિમ સમાજ, તમામ સમાજોને સાથે રાખીને, માલધારી સમાજની સાથે રાખીને આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને આવેદન આપવામાં આવ્યું છે.